બાળકોની ખિલખિલાટથી આખું ઘર ગુંજી ઉઠતું હોય છે, પરંતુ કેટલાક ઘરો એવા પણ હોય છે જે શાંત હોય છે. આવા ઘરોમાં મૂક બધિરતાથી મુક્તિ અપાવી લોકોના જીવનમાં ઉજાસ લાવવાનું કાર્ય કરી રહ્યું છે તારા ફાઉન્ડેશન, જે નિઃશુલ્ક બધિરતા મુક્ત ગુજરાતની પહેલને આગળ વધારી લોકોના જીવનમાં ફરી પાછી ખિલખિલાટ પાછી લાવવાનું કાર્ય કરે છે.
નાના સિતારાઓનો સહારો બધિર બાળકો માટે તો તારા જમીન પર બધિરતાથી મુક્તિ અપાવવાનું અભિયાન, તો માતાના ધબકારા અને પિતાની પુકાર સાંભળી શકે બાળકો તે ઉદ્દેશ્ય સાથે કાર્યરત છે તારા ફાઉન્ડેશન.
કહી જ કેવી રીતે શકાય કે એમ પહેલો જ શબ્દ, કારણ કે પહેલાં તો એ સાંભળતી નથી તો બોલી જ ના હોય. અત્યારે એનો પહેલો અવાજ સાંભળીને ઘરમાં આમ ખુશીનો માહોલ આવી ગયો હતો કે બહુ બધી ના એ બોલશે, હવે એ સમજશે, એમ બધા બાળકોની સાથે રહી શકશે.
શાયદ મેં એનું ઓપરેશન ના કરાયું હોત કે કંઈ જ ના કરાયું હોત તો આજે મારી છોકરીની ભેટ એ પણ મૂકબધિર શાળામાં જતો. આજે નોર્મલ સ્કૂલમાં જાય છે ધોરણ બેમાં.
જ્યારે પહેલી વાર મમ્મી બોલ્યો ને ત્યારે મને સાચે રડવું આવ્યું હતું. અહીંયા આવ્યા પછીની અહીંયાની થેરાપી એ બધું સામ કર્યા પછી એને મમ્મી પપ્પા બોલતા આવડ્યું. અત્યારે હું એને બધે લઈ જઈ શકું છું. જ્યારે હું એને લઈને જતી હતી ને તો બધા એને એબનોર્મલ કહેતો હતો, ગાંડો છે એવું કહેતા હતા મારા બાળકને. અત્યારે અહીંયા ખાસી બધી થેરાપીથી એનામાં ફેર પડ્યો છે. અત્યારે એ નોર્મલ બાળક સાથે રમે છે.
આ જોવાથી લાગે છે કે બધું સામાન્ય છે, પણ શું ખરેખર સામાન્ય છે? આ બાળકો જેવા કેટલાય હજારો બાળકો છે ગુજરાતમાં કે જેમની દુનિયા બહારથી બધા બાળકો જેવી, પણ ધ્યાનથી જોઈએ તો અલગ છે. એક બાળક જે સાંભળી નથી શકતું, બોલી પણ નથી શકતું, તેના માતા પિતા માટે તેમના અવાજથી પોતાને બૂમ પાડી બોલાવવી દુનિયાની સૌથી મોટી ખુશી છે. આવા બધિર બાળકની સારવાર કરી તેમને નિઃશુલ્ક અનેક થેરાપી આપી લાખો લોકોની આશા બન્યું છે તારા ફાઉન્ડેશન.
આવા બાળકોમાં અમે લોકોએ જોયું છે કે ઘણી ઘણી વખત હાઇપર એક્ટિવનેસ હોય છે, સમટાઈમ્સ એડીએચડી પણ લાગે છે. તો આવા અમુક બાળકોને સ્પીચ થેરાપીની જોડે જોડે behaviour therapy, occupational therapy, eye hand coordination માટે આપણે ઘણી બધી એક્ટિવિટીઝ કરાવવાની હોય છે તથા મ્યુઝિક થેરાપી દ્વારા બાળકની જે સ્પીચ આવે છે, ભાષા આવે છે, લયબદ્ધતાથી આવે છે, જેના માટે અહીંયા સ્પીચ થેરાપી પણ અવેલેબલ છે. અમુક બાળકો એવા હોય છે જે એકેડેમિકમાં આગળ નથી વધી શકતા, તો આવા બાળકો શું કરશે મોટા થઈને? એના માટે તારા ફાઉન્ડેશનમાં અમે વોકેશનલ થેરાપી સ્ટાર્ટ કરેલી છે, જેમાં બાળકો કમ્પ્યુટર નોલેજ લે છે, પછી સમ એવા વર્ક કરે છે કે જે પોતા મોટે થઈ અને રોજગાર કમાઈ શકે.
જો બાળપણમાં જ બાળકોની બધિરતાની ઓળખ થઈ જાય તો સમયે તેનો ઈલાજ કરી શકાય છે, જેનાથી તે પણ સામાન્ય બાળકની જેમ જ પોતાનું જીવન જીવી શકે છે.
मैं यहाँ पर सभी प्रकार की सुनने की जांचें करता हूँ और जो बच्चों को सुनने की खामी दिखाई देती है उनको फिर हियरिंग एड या कोकलियर इम्प्लांट के लिए रेफ़र करता हूँ। फिर जो बच्चे का कोकलियर इम्प्लांट होता है उसकी सर्जरी के पंद्रह दिन के बाद यहाँ पर उसका स्विच ऑन होता है। तो स्विच ऑन के दरमियान मैं उनका बाहर के साइड का प्रोसेसर लगाता हूँ। प्रोसेसर लगाने के बाद बच्चा है वो पहली बार आवाज़ सुनता है और उसी टाइम बच्चा अलग अलग प्रकार के रिएक्शन भी देता है, जैसे कि क्राइंग करता है, कोई बच्चा चौंक जाता है। उसके बाद बच्चे की थेरापी यहाँ पर होती है और उसका जो लेवल है सुनने की वो धीरे धीरे मैपिंग के दरमियान हम थोड़ा थोड़ा इंक्रीज करते हैं और दो तीन महीने में वो स्टेबल हो जाता है और नॉर्मल हमारी तरह वो सुनने लगता है।
લક્ષ્મણ રાજપૂત તથા દુર્ગેશ મહેતા સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.